લખતર ખાતે પ્રજાવત્સલ એવા રાજવીની યાદમાં લોકમેળો ભરવામાં આવશે. ત્યારે લખતર ગામમાં છેલ્લા સો વર્ષથી રાજવીની યાદમાં લોકમેળો યોજાતો હોય છે, જે બાપુરાજના મેળા તરીકે પણ ઓળખાય છે. ત્યારે આ મેળો લખતરના મોતીસર તળાવની પાળ ઉપર આવેલા રાજવીના સમાધિ સ્થળે શ્રાવણ સુદ આઠમના દિવસે યોજાતો હોય છે. ત્યારે લખતરના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહ વજરાજ બાપુએ વિક્રમ સંવંત ઓગણીસો બેથી લઈને ઓગણીસો એંસી સુધીના બોતેર વર્ષના પોતાના શાસન જીવનકાળમાં અનેક લોક ઉપયોગી કામો કરાવ્યા હતા. તેમણે લખતરની પ્રજાના રક્ષણ માટે શહેરને ફરતે ગઢ, મોતીસર તળાવ, Sardhara dam, Ram Mahal, middle school, sir J high school, Karneshwar Mahadev, થાનમાં તરણેતર મંદિર, મહાલક્ષ્મી મંદિર, આ ઉપરાંત અનેક પ્રજા ઉપયોગી કામો પણ તેમણે કરાવ્યા હતા. તેને કારણે નાગરિકોના દિલમાં તેમણે અનોખું સ્થાન પ્રાપ્ત કરીને બાપુરાજનું બિરુદ મેળવ્યું હતું. ત્યારે આ ઠાકોર સાહેબ કરણસિંહજી બાપુએ પોતાના કાર્યકાળમાં અનેક પ્રજાલક્ષી કાર્યને કારણે તેઓ નગરજનોના હૃદયમાં અનોખું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે બાપુરાજ સંવંત ઓગણીસો એંસીમાં શ્રાવણ સુદ આઠમે દેવલોક પામ્યા હતા. ત્યારથી તેમની સ્મૃતિમાં તેમના સમાધિ સ્થાને દર વર્ષે લોકમેળો યોજાતો હોય છે. ત્યારે રાજવી કરણસિંહજી બાપુના સમાધિ સ્થાને જે દંપતીના ઘેર પારણું ન બંધાતું હોય તેવા દંપતીઓ પારણું અને સુખડી ધરાવવાની માનતા રાખે તો સંતાન પ્રાપ્તિ થાય છે, તેવા લોકો પારણાની માનતાવાળા પારણા મૂકતા હોય છે. ત્યારે આ શ્રદ્ધા આજે પણ અકબંધ જોવા મળી રહી છે. જે લોકમેળામાં લખતરના રાજ પરિવાર તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં રાજવીની દેરીએ આજે પણ દર્શન કરવા માટે આવતા હોય છે. તો